હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો આજે તમારા માટે સરપ્રાઈઝ છે ને અમારા માટે ગુડ ન્યૂઝ છે. તો આજે મારે બધા મારા YouTube ફેમિલીને બધાને ફૂલડે વધાવવા. તો આજે ફાઇનલી મારું મોનેટાઇઝ શરૂ થઈ ગયું છે. તમારા બધાના સપોર્ટથી આજે મારું મોનેટાઇઝ શરૂ થઈ ગયું છે. તો thank you, thank you so much બધા મારા YouTube ફેમિલીને. તો આગળ આવો ને આવો સપોર્ટ આપતા રહેજો બધાય, અને તમારા બધાયનો ખૂબ ખૂબ આભાર મારા YouTube ફેમિલી. હાલો, હવે મમ્મીને હવે તને ગુડ ન્યૂઝ આપી આવું અમારા મોનેટાઇઝની. મમ્મી, આજે અમારું ફાઇનલી યુટ્યુબમાં મોનેટાઇઝ ચાલુ થઈ ગયું.
હા. સારું સારું, 8-9 મહિના થયા. કેદી કેદી થાય મમ્મી, કેદી થાય?
હા, આજે થઈ ગયું ફાઇનલી.
સારું, વિઠ્ઠલમાં તમને બરકત આપે એને જાજી.
હા.
હરખાય ને.
હરખાવ ને, આ મોનેટાઇઝ ચાલુ થઈ ગયું તો હરખ તો થાય ને.
સારું સારું, સપનું પૂરું થઈ ગયું.
હો, આજે મારું સપનું પૂરું થઈ ગયું મોનેટાઇઝ થવાનું. એટલો હરખ હતો ને કે હવે ક્યારે થાય, ક્યારે થાય, આજ તો થઈ ગયું મોનેટાઇઝ ચાલુ. હા, તો હવે તમે બધા પણ આવો નવો સપોર્ટ આપતું રહેવું, અમને પણ મજા આવે અને આવો નવો સપોર્ટ આપતા રહેવું બધા. હાલો, હવે આપણે જઈએ ભાઈને ગુડ ન્યૂઝ દેવા. હાલો બધા.
ઇધર આતી. તો જો ભાઈ તને ઊભી ગયા છે. હાલો ભાઈ ને તને ગુડ ન્યૂઝ આપી દઈ. ભાઈ, મારું યુટ્યુબ માં મોનેટાઇઝ ચાલુ થઈ ગયું.
પીઝાની પાલટી આપો.
એટલે તમારે તો સીધી પિલ્ટાની પાર્ટી જ જોઈએ એમ હાલે?
પાલટી જ હોય.
હાલે કઈ પેલા પાર્ટી થોડી હોય. એટલે આદત પેલા કે ભાઈ કે પેલા પીઝા ની પાર્ટી, એને તો હા પેલા એને તો પીઝા કઈ જ પડી હે.
પાલટી જ લેવાની. પાલટી જ લેવાની હોય.
એટલે ગુડ ન્યૂઝ દેવાય તો પાર્ટી દેવી પડે.
સારું.
આરું હરખાણો એને એમ કઈ મોનેટાઇઝ થાય આરું નહીં પીઝા ખાવા.
હાલ.
નવો નવો સપોર્ટ આપતા રહે એટલે અમને પણ મજા આવે વ્લોગ ઉતારવાની ને આમ કરવાની. My YouTube family, હાલો હવે જય બાકી છે. હાલો હવે આપણે જયનું જોઈએ રિએક્શન. હવે જયનું રિએક્શન કેવું છે, હાલો આપણે બધા જોઈએ હવે. જય, આજે ફાઇનલી મારું મોનેટાઇઝ ચાલુ થઈ ગયું.
થઈ ગયું. 8 મહિના થયા કે કેદી થાય થાય કે નહીં.
કાલે ફાઇનલી થઈ ગયું. હાલો મને પીઝા પાર્ટી આપ. એટલે ભાઈ કહેતા હતા ને.
તારે દેવી પડે, તારે દેવી પડે,
હા તમારે મને દેવાની.
તારે દેવી પડે.
હા હા તો એક ચોકલેટ ખવડાવો. હાલે ને
આગળ લઈ આવી મગાવી.
તો
તો સૌથી પહેલા તો યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ આભાર કે 8-9 મહિનામાં ચેનલ મોનેટાઇઝ કરાવી દીધી.
બાકી તો અત્યારે એક વર્ષ ઉપર થઈ જાય.
વરહે વહી જાય, હા 2 વરહે થઈ જાય.
હા, એક વર્ષ 2 વર્ષ થઈ જાય.
તો આપણે તો ખાલી 9 મહિનામાં 9 મહિના થઈ ગયા ને, હા 9-8 મહિના થઈ ગયા.
આ 9 મહિના થઈ ગયા. આવો નવો સપોર્ટ આપતા કે ને અમને આગળ વધારો એવી અમારી આશા છે તમારા બધા પાસેથી. મારી YouTube ફેમિલી, પાછું મજા આવી ગઈ. મારી YouTube ફેમિલી થઈ ગઈ. મારું યુટ્યુબ મને કઈ ચાલુ થઈ ગયું ને હરખ એટલો થાય છે.
YouTube ફેમિલીને હવે પાર્ટી કઈ આપવાની?
હા એને બધાને આપી દઈશું. એને હતા એને પાર્ટી લેવા અહીંયા આવવું જોશે બધાને પાર્ટી લેવા.
લાઈવમાં લાઈવમાં
આપણે સામું જવાનું હોય, એને સામું આવવાનું હોય, એને આવવાનું હોય ને તો પછી.
તો બધીને ઇન્વિટેશન તો આપી દીધું.
હા બધા આજ મારા ટાઈમમાં આવશે ને એટલે હંધાઈને આપી દે ઇન્વિટેશન.
તો હવે વ્લોગ ઉતારવાની મજા આવી જાય,
હવે તો મજા જ આવે ને, હરખ જ એટલો થાય કે હાલો હવે બ્લોગ બનાવ્યા જ રાખી.
ઉતારી લો. પેલા તો મુંજાતી મોનિટાઈઝ થાય કે નહીં થાય,
નહીં થાય. અમને એમ થાતું કે હવે શું થાય એમ. અમારું આવડે ઓલું અમારો મોનેટાઇઝ નો ઓપ્શન આવ્યો ને અમારામાં ચાલુ થવાનો, તો પહેલા છે ને એવડી ઓલું ઉપર થવા ગયું શરૂ થવા, પછી અમને અંદરથી એમ થતું હતું હા તો કે હું થાહે હું નહીં થાય.
રિવ્યુ માં
તો ફાઇનલી અમારી માતાજીને એટલી દયા કે ફાઇનલી અમારે મોનેટાઇઝ પણ ચાલુ થઈ ગયું.
અજય, હાલો આપણે અર્જુન કાકાને હોય તો એને ગુડ ન્યૂઝ આપી આવી. એ હોય તો એને એમ કે હતા ને કે કેદી થાય, કેદી થાય.
હા, એને
હાલો એને હું તને દઈ આવી ગુડ ન્યૂઝ.
એ કાયમ પૂછતા ને થયું મોનેટાઇઝ થયું મોનેટાઇઝ, એ રાહ જોઈને બેઠા હતા કઈ મોનેટાઇઝ થાય.
હા, એમ કહેતા કે થયું કે નહીં એમ. હાલો આપણે જઈએ, અર્જુન કાકાને ગુડ ન્યૂઝ દઈ આવી.
હા,
હાલો ફાઇનલી હવે હું ને જઈ અમે થઈ હવે જાય છે અર્જુન કાકાને ગુડ ન્યૂઝ દેવા. હાલો બધા ખાધા તમે હો તો અમારી હારે જ રહેજો. હવે જાય જઈ
કન્ટિન્યુ બના રહેજો
મારા વ્લોગમાં. હા જય, અર્જુન કાકાનું કેવું રિએક્શન હશે
એ તો જોઈ.
જોઈ પછી ખબર પડે નહીં. હાલો હવે જાય અર્જુન કાકાની
તો તારું રિએક્શન જ જોયા જેવું છે.
વાડી. મારો તો જોયા જેવું હોય ને. હવે તો નહીં, હવે તો અર્જુન કાકા હોત ને અહીંયા આવતા થયા છે.
સ્માઈલ છે હા, મોઢા ઉપર હરખ નો પાર નથી.
હવે એવા આવતા રહ્યા, આપણો હથવારો થઈ ગયો. હવે જોઈએ અર્જુન કાકાનું કેવું છે રિએક્શન. મારું તો બરોબર જ છે, મને તો અરખ જ છે આજે. રિએક્શન તો મારું તો હોય જ ને. ચીકુડી પાસે ભોગી ગયા. બોર તો ખાટા છે બહુ, મજા નથી આવતી ખાવાની, અંદર ઈળું પડી ગયું.
ખતા
એક દી મેં ખાધા હતા ને હળી ગયા છે.
પડી જાય
જો અમે અર્જુન કાકાની વાડીએ પણ ભોગવા આવ્યા છીએ. હરખ હરખ હરખ. હા, જય તો ઓળખાતા જ નથી, એને ઓળખ જ નથી, મને જ હરખ છે.
એટલે હરખ તો હોય જ ને.
હા, તમને ક્યાં હરખ?
તો તારા જેવો ને તને
મને તો હોય જ ને. હલાતું નથી.
જાય મકાન બને
તો જો કાકાના મકાન ચાલુ છે.
એ છેલ્લે પેલા અર્જુન કાકાને ગુડ ન્યૂઝ આપી દઈ, પછી છેલ્લે મકાન જોઈ.
છેલ્લા મકાન આ જો અમારા અર્જુન કાકા છે. કેમ છે અર્જુન કાકા, સારું ને?
સારું છે.
તો હવે ફાઇનલી અમારું યુટ્યુબમાં ઓલું મોનેટાઇઝ અમારું શરૂ થઈ ગયું છે કાકા, આવક ચાલુ થઈ ગઈ હવે.
હા, આવો. સારું સારું.
તો હવે ચાલુ થઈ ગઈ અમારી આવક.
ભગવાન માગી ગયો તમને એમાં.
હા હા, હમણાં અર્જુન કાકા હતા હાજા માંદા હતા, એનું ઓપરેશન આવ્યું હતું. હવે તો સારું છે ને અર્જુન કાકા?
સારું છે, વાંધો નહીં.
તો સારું, સારું હોય તો સારું.
વાડી એટલે દયા ભગવાન.
હા, હવે અમારે હથવારો આવી ગયો ને બાજુમાં બાજુમાં, તો અમારે હથવારો આય નહીં હવે.
હા, કાંઈ નહીં ને
તો હા, હા, બીમાર પડ્યા એમાં નડી ગયા, ના કરતા પેલા આવી જ
થોડો પાકો હતો પણ થોડો બીમાર પડ્યો એટલે રહ્યો. હા હા, થોડાક દિવસ દોડાવે.
મોડું થઈ ગયું, નકર તો આવી આવી જ ગયા હોત, પહેલા જ આવી ગયા હોત.
ના, એટલે
તો જો અમે બે આજે મળવા આવી ગયા, હું ને જય બે.
હા હા.
કેમ છે? હારું ને ધાન કાકી?
સારું સારું.
હા, તો હારું.
વાડી આવ્યા તમારા સવારે.
હા, એને તો ખાલે ખાવ આવી ગયો તો ખાસ તો સારું છે નહીં?
સારું થઈ ગયું.
ખાલે એને ખાવ આવી ગયો તો હા.
હા.
તો જો અર્જુન કાકાના છે ને અહીંયા મકાન હજી અધૂરા છે. હાલો આપણે જાય અંદર જોવા. હજી એમ તો અધૂરા છે મકાન, પણ અર્જુન કાકા હાજા માંદા થઈ ગયા ને એટલે અધૂરા રહી ગયા મકાન. જો કેવા મસ્તીના મકાન છે.
આમ ઓલી બાજુ.
આ બાજુ તો છે ને, આ બાજુ છે, અંદર વહી જા.
આ બાજુ બંધ થઈ ગયો.
આ અહીંથી જવાનું હે ને. જો અહીંયા છે ને બહાર સંડાસ બાથરૂમ બનાવે છે અહીંયા બહાર, ને અહીંયા અંદર બનાવે છે મકાન. બિચારા અર્જુન કાકા હાજા માંદા હમણાં થઈ ગયા ને એટલે, નકર તો એના મકાન અત્યારે થઈ ગયા હોય હે ને, જે પૂરા થઈ ગયા હોય, એના ઓપરેશન આવ્યું ને એટલે. તો જો આ છે અર્જુન કાકાના મકાન. હાલ આપણે બધા અંદર જાય જોવા માટે. હાલો બધા. આ એનો હોલ છે. પછી આ એક કંહાન આવડું તો કિચન છે, કિચન. આ એટલું કિચન છે, આપણી ભાષામાં રસોડું. પછી અહીંયા સીડી આવે ને અહીંયા એક આવે સંડાસ બાથરૂમ. અહીંથી ઉપર જવાનું ધાબા ઉપર, અંદર જ આવે, હોલમાં આવી જાય અંદર. પછી એક રૂમ અહીંયા છે, એક આ રૂમ છે ને એક છે એની બાજુમાં રૂમ, એક અહીંયા રૂમ છે. જો અહીંયા કબાટ આવશે એટલામાં, આ બા આમાં આમાં કબાટ આવશે આ બાજુ, અને અહીંયા છે સંડાસ બાથરૂમ. એટલામાં સંડાસ બાથરૂમ આવી જાય. અહીંયા એક રૂમમાં સંડાસ બાથરૂમ છે અને એક બીજે બહાર બનાવે છે સંડાસ બાથરૂમ. હાલો આપણે ઉપર જવાય એમ હોય તો આપણે જાય ધાબા ઉપર જોવા માટે. અહીંયાથી ઉપર જવાનું છે. હું અહીં ધાબા ઉપર આવી ગઈ છું. હજી આટલું જ સ્લેબ ભરેલું છે, અહીંથી એટલું ભરેલું છે, હજી આ બધું બાકી છે સ્લેબ ભરવાનું. તો હલાય ભલાય એમ છે નહીં. હા, બધા જોવા માટે. તો જો આજે કાકાના મકાન હજી અધૂરા છે, હજી તો બધા થાય છે.
હવે સ્લેબ ભરવાનું બાકી છે.
હજી આ સ્લેબ બાકી છે ભરવાનો. અહીંયા બે રૂમ, આવડો રૂમ અમુક નો મોટો થાય ને આ રૂમ ને.
હા, એક મોટો, એક નાનો.
આ રૂમ થાય મોટો, ઓલો ઝીનકો છે અને આવડો હોલ છે એટલો. અને કિચન પાછળ.
પર નહીં.
તમને એકલા મૂકીને આવી ગઈ ડીકો ડીકો. તો આજ તો મજા આવી ગઈ ને ગુડ ન્યૂઝ અપાઈ ગઈ. સારું છે ને, કાકડી પડત નહીં છે ગુડ ન્યૂઝ દેવામાં ને દેવામાં. જય આગળ પડત નહીં છે ગુડ ન્યૂઝ દેવામાં ને દેવામાં.
એ તો કહું ધ્યાન રાખ.
અહીંયા તો બેલા સારા મારો ઠેકડો અહીંથી.
મારી જા રેતીન ઢગલો છે જો.
એ તો બહુ આઘો હે.
ત્યાં પૂગી જાય.
એની પેલા તો બેલા આવે માથામાં પતના મરી જવાય નહીં. નો આજ મારી ગુડ ન્યૂઝ છે ને, આ બીજું કઈક થઈ જાય. તો જો અર્જુન કાકાના ઘઉં કેવા મસ્તીના પાકી ગયા હે. અમારે હવે પાક ઉપર હજી થોડીક વાર લાગશે અમારે ને જઈ.
આપણે પાસ્તર છે ને વાહે.
હા, તો અમને છે ને અહીંથી અમારી વાડીનો તને સીન બતાવી દઉં, કેવો મસ્ત લાગે સીન. જો અહીંથી આ બધી છે ને અર્જુન કાકાની છે બધી વાડી આ. અને આવડા ઘઉં અમારા છે, આ ઘઉં, અને ઓલું સામે અમારું ઘર. અને સામે જોરી ભાદર વચ્ચે, અહીંયા ભાદર છે વચ્ચે, ને ઓલી સાઈડ ઓલો કાંઠો ભાદર નો ઓલો કાંઠો.
હાલો તો જઈ ઘરે.
હા, તડકો લાગે. હાલો હવે નીચે જાય.
તો આજે તો શું બનાવવું સાંજે?
અહીંયા ધીમે ઉતરજો.
કે મીઠામાં બનાવવું કે એમની રોટલી નાખવું તારે?
જી ખાવું હોય તમારે, તમારે જી ખાવું હોય.
કંઈક બનાવી નાખો આજ મીઠું મીઠું.
શું મીઠું મીઠું ખાવું હે?
એ તો હવે તને ખબર, હમણાં તો કઈ બનાવતા આવડતું નથી લાડવા સિવાય.
તો હા, સણા લાડવા એક આવડે, બીજું કઈ ના આવડે બનાવતા.
શેણાના લાડવા અને બટેટાની સીપ આવડે બસ.
હાલો ઈ જ કરી, બીજું શું હોય. હાલો હવે અમે જાય છે ઘરે. ખાસ તો ફૂલ મોજ આવી ગઈ છે. એમ કે મારું મણી થાય છે ખરું થઈ ગયું ને એટલે અરખુડી ની થઈ ગઈ હું બહુ.
આજે તો ધ્રુવીને હરખનો પાર નથી.
તો પછી હરખ તો હોય ને, એટલે કોક આને હરખ નો હોય હે. બધા મને કોમેન્ટ કરજો ને કે હરખ હોય કે ન હોય એમ. તો હાલો, હા, હવે આગળ પણ બધા આવો ને આવો સપોર્ટ આપતા રહેજો મારા YouTube ફેમિલી ને. બધાને thank you, thank you, thank you so much આટલો સપોર્ટ આપવા માટે અને મને આટલી બધી આગળ વધારવા માટે અને મારું સપનું પૂરું કરવા માટે. તો બધાને thank you so much. તો હાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. હા, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય અને જય શ્રી કૃષ્ણ.